તો dhanera પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જ્યારે ત્રણ પોલીસ અને જ્યારે માસ અગાઉ velaji શિવાજી માજીરાણા અને dhanera પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ત્રણ velaji શિવાજી માજીરાણા ગુમ થઈ ગયા હતા. ત્યારબાદ તેમના પરિવારે શોધખોળ હાથ ધરી હતી, પરંતુ તેમનો કોઈ પત્તો લાગ્યો ન હતો. ત્યારબાદ જાણવા મળ્યું હતું કે તેમની હત્યા કરવામાં આવી હતી, જેથી આ અંગે ધાનેરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતાના આધારે ગુનાની ગંભીરતા સમજી જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા એલસીબીના ગુનાને શોધી કાઢવા સૂચના આપવામાં આવી હતી. તો જેથી એલસીબી પીઆઈ એવી દેસાઈએ સ્ટાફની જુદી જુદી ટીમો બનાવી શોધખોળ શરૂ કરી હતી અને જેમાં એલસીબી પોલીસની સફળતા મળી હતી. અને આ ગુનો આળા સંબંધને શંકા રાખી ગળું દબાવી મારી નાખી તેની લાશને સાંકળ ગામે ભૂટા મહારાજના ખેતરમાં જમીનમાં દાટી નાખવામાં આવી હતી. બનાવ અંગે તે આરોપીને કામ કરતા જેથી બાબતે એલસીબી પોલીસે ઝીણવટભરી તપાસ કરી છે.
dhanera પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા velaji શિવાજી majirana કે જેઓ આજથી ચાર માસ અગાઉ ગાયબ થઈ ગયા હતા, જેની પોલીસે તપાસ કરતાને ખાસ કરીને અમારા એલસીબીના બે જમાદારો કે જેમ કે અશોકભાઈ સજાભાઈ અને વિક્રમ પીરાભાઈ દ્વારા ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરતા માલુમ પડેલું કે તેઓ ગાયબ થયા છે, પરંતુ તેમને કોઈના દ્વારા જે છે એમની હત્યા કરી દેવામાં આવી છે. આ વસ્તુની જાણ થતાં ટેકનિકલી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરતા મુખ્ય આરોપીઓ એ છે હીરાજી ઉર્ફે ચકા કેસાજી ઠાકોર અને શંભુજી ઠાકોર, કે તેમના તકે જેઓ લાખણી ખાતે રહે છે, તે બંને દ્વારા જે છે એ આરોપીને આડા સંબંધ હોય પોતાની ભાભી સાથે તે બાબતે શંકા અને વહેમ રાખી અને તેનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી. પોલીસે આ બાબતે વધારે પૂછપરછ અને ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બંને આરોપીઓએ તેને ગળું દબાવી અને તેને મૃત્યુ નિપજ્યું અને ત્યારબાદ તેમની જે ડેડ બોડી છે તેને મહારાજના એક ખેતરમાં જ દફનવિધિ કરી દીધી હતી. પોલીસના ઊંડાણપૂર્વકની તપાસમાં તે લોકોએ જગ્યા બતાવતા તે જગ્યાનું ફરીથી એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં જે છે એ ખોદકામ કરતા લાશ મળી આવી છે, જેનું આજના દિવસમાં પોસ્ટમોર્ટમ પણ કરી દેવામાં આવ્યું છે અને ડીએનએ મેચિંગ માટે પણ એને મોકલી દેવામાં આવ્યા છે. સાથે સાથે બંને આરોપીઓને જે છે એ કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને તેમના રિમાન્ડ માટેની પ્રોસિજર હાલમાં ચાલુ છે.
તો એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી. સૌથી